રફળેશ્વર મહાદેવની દંતકથા મુજબ બહુ પુરાણિક મંદિર છે એમ કહેવાય છે કે પાંડવોએ અહીંયા પિતૃદર્પણ વિધિ કરી હતી પાંડવો વખતનું સ્થાપિત આ મંદિર છે જે લગધીરેશ્વર મહારાજ મોરબીના જે સ્ટેટ હતા એને પાછું એને રિનોવેશન કર્યું છે અહીંયા ભીમ ભીમના વખતનો કુંડ છે પિતૃદર્પણ વિધિ કાર્ય ચૈત્ર મહિનામાં ભાદર મહિનામાં બહુ વધુ પડતી થતી હોય છે આજે શિવરાત્રીના પર્વ નિમિત્તે બધા ભક્તો તૂટી પડ્યા છે અંદાજે તેવું માનવું છે કે લાખેક જેવું માણસ થતું હોય છે સવારના ચાર વાગ્યાની આમનામ લગાતાર ભીડ છે હજી માણસો ગેટની બહાર લાઈન રે એટલા બધા માણસોનો હરિભક્તોની અહીંયા ધસારો છે અને મંદિર બહુ પુરાણી છે આજુબાજુના બધા માણસોને બહુ પેલી હોય શ્રદ્ધાને એના લઈને બધા માણસો આવક જાવક કન્ટિન્યુ ચાલુ રહે છે આજના શિવરાત્રી નિમિત્તે ચાર પૂરની ચાર પૂજા થતી હોય છે વહેલી સવારે ચાર વાગે થાય અત્યારે બપોરે બાર વાગે થાય પાછી સાંજે થાય પાછી રાત્રે બાર વાગે થાય આવી રીતની અલગ અલગ એની ભગવાનની પૂજા થતી હોય છે પ્લસ ભગવાનના નાના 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 અભિષેક બધા ચાલુ હોય રુદ્ર અભિષેક હોય લુદ્ર અભિષેક હોય મહારુદ્ર અભિષેક હોય અભિષેક કન્ટિન્યુ સવારના છ વાગ્યાથી ચાલુ છે બાર વાગ્યા સુધી કન્ટિન્યુ ચાલુ રહેશે બાર વાગે પૂજા વિરામ થાય પછી બે કલાક વરી પાછા રહેશે ચાર વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધી બધા અભિષેક બંધ થાય આ રીતનું બધું હોય છે મારું નામ પાર્થાસિંહ જાડેજા છે હું રફાળેશ્વર મંદિર ઘણા વર્ષોથી આવું છું એ પૌરાણિક મંદિર છે મોરબી સ્ટેટે બનાવેલું છે જે ચોખ્ખું અને બધી રીતના સારું છે અહીંયા પિતૃદેવના પણ ઘણા બધા કામ થાય છે અને મંદિરમાં એટલો માતમ છે કે તમે અહીંયા આવો એટલે તમારું કામ હાજર થાય જ છે હું ઘણા વર્ષ મેં એક દિવસ પણ અહીંયા મૂલતો નથી અને અહીંયા કન્ટિન્યુ આવું જ છું મંદિરમાં ટાઈમે ટાઈમે રિનોવેશન બધાએ પ્રોગ્રામ નવરાત્રી બધું પણ બહુ સરસ થાય છે અને આજે શિવરાત્રીનો પાવન ધર્મ તો એટલે અમે અહીંયા સવારના વહેલાં આવીને દર્શન કર્યા છે આરતીનો લાભ લીધો છે અને આ જે દર્શન કરીને અમે અમને ખૂબને ધન્ય ગણ્યા